હારું, આ તો ચાલ્યા જો પછી ધરો આઠમ છે, બેડો જાહી નહીં, ઉપાધિ આવી છે. આજ તો આમ તો શાંતિથી બેહવા મળતું હતું, બૈરો ચાલ લેવા જતો હોય, પણ આ ધરો આઠમનું હા હારું કાઠું આવ્યું. આ તહેવાર છે છે, પણ આ હારું હવે તહેવારમાં ના ચીધા પાડવી બૈરાને કે હું નહીં જાઉં.
પંકુભા, મન તો બૈરું હું કે ખબર હે?
હા હા,
કે જા કે ચાલ લેવા, હું કરું કો?
ના બૈરાનો કામ આપણે ના કરવાનો હોય બુડા, આપણે કરે બૈરાનો કામ એ તો વાટી આવશે જઈને વાટવું છે તો
એટલે ભેંસો નાખવા જો ખ બિચારાને તાન.
એવું હો. આપણે બુડા બૈરાનો કામ ના કરવાનો હોય.
લે તે બાજુ જો છો.
કોઈ ના ભેંસો પાણ જઈએ જોવા, ચાર બાર જોઈએ ને.
એટલે આજ તો અરે ધરો આઠમ એટલે ચાર લાવવાની મારે આજ તો એવું કોમ આલ્યું હોય ને,
એ તમ તમારે ચાર લેવા જવાનું હે?
જવું જ પડશે કે હવે તને.
એટલે ભલા મોણા જવાતું છે આવું.
એટલે બુડા મને બૈરું કે ખબર હે?
પણ ભેંસે થોડું કે
બોલો બીજું બા.
હા, મારો હારું આ તો આઠે ધરો આઠેમ છે અને ત્યાં બહેરો કોમ એવું ભળાયું હોય ને.
એટલે બૈરો તો ભરાવે, આપણો કામ કરાતું છે બુડા.
સાચી વાત. હા, તે નફા નહીં જ કરું.
હા, અમારા ભેંસો નહીં બોધેલી, નહીં જતા અમે ચાર લેવા.
એટલે શું બહેરાનો બહેરાની ગુલામી યાર કરાતી છે?
તો ભાઈ બૈરાન ચાર આપણો લડાઈ ના આલા જ નહીં, બૈરો લઈ આવી જાય.
તાણા
તાન
બહેરો બહેરોની ગુલામી ન કરાય યાર.
એ તો હેડે આવો
તાન મોરી.
એટલે આવું કરો, લે શું કરો તમે હોય?
આવો આવો. એટલે ભેહન ચાર નાખતા હતા
એટલે આ ધોરણ ચાર નાખવા હે.
આ ભેંસે ચાર બાર નોખી પડે કે યાર.
તો હેડે અત્યારે
ના ના, તો ચાર તો નાખી જ પડે ને ભેંસોની.
એટલે આ શું કરો બહેરો યાર, લોહી પીવો ચાર લેવા માટે જવું જ નહીં.
હા, મારે મારા ડોશી કઈ જઈએ મને કે ચાર લાઈન મેલજો કે.
નાહી જવું લેવડો પેલા કે બેસે બધા હેડો ભેગા થઈને.
હા ભાઈ, મારે તો જવું પડશે, મારે તો ચાલે એવું નહીં યાર, નકર ડોશી મને ઘેર
એટલે નો જવાય બુડા, આવું હેરો કામ કરાતો છે
આ તો કરાતી
ચાર લેવા બહેરો તો
આપણે.
બૈરોની ગુલામી કરાતી છે.
કઈ.
બૈરો તો કઈ
આ ડોશી ઘેર ખાવાય નહીં આલે પછી મને તો બપોરે.
ખાવા ના તો ખાવાના બીજા ખાઈ લેવાનું છે.
અરે ના, હું આ લખાવા.
રોજ રોજ તો બીજા ના ખવડે.
એટલે મને તો બૈરું કે ખબર હે કે ચાર લઈને આવજો, એને આવતો જ નહીં ઘેર.
મને મને ડોશી કઈ જઈએ.
બેહો આપણા બધા મીટિંગ કરો હોય.
હા, મીટિંગ કરો બેહો હોય.
હા, હું ચાર લવા છે લવા કોઈ નહીં.
હા,
એટલે આપણા ટાઈમે ખાવા જોવો, પછી ભેંસને ખાવા તો જોવો.
ખાવા જો સાચી વાત છે, પણ યાર જો બહેરાની ગુલામી આપણે કરીએ ને તો તો આરું આખી જિંદગી મરીને મરી આવે સારી.
પછી આપણે બૈરું જીભા જ ના દે, રોજ ચાલ લેવા મેં.
પણ
પણ તમે તો યાર અમે બહેરાના ગુલામ જ છો.
એટલે અમે એવું ગુલામ કો?
પણ
કો કે ના કો, તમને તો ખબર જ પડતી નહીં.
એટલે પણ મારું બૈરું એમ જ કે કે ચાર લીધા વિના આવતો નહીં.
પણ વાપરો વાપરો, આર્યો આઠમનો તહેવાર તો વર્ષોથી ચાલ્યો આવે બરોબર, એટલે એમાં તો બહેરોને એક એક દાડો તો રજા હાલવી પડે.
હા, રજા આલવી પડે તમારી.
તો ટાઈમ મળ્યો નહીં. એટલે હની મીટિંગ જોમી છે, મને જવા દે.
આવો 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 બે બે.
ચાર લેવાનો
લે હું રાજભાન તો એમની વહુ અત્યારે સોણ ઉપડાવતી હતી.
આ
લ્યા હાય હાય.
અને આમાં સો નથી ભાઈ, તમારા તમારે પાણી ભરાવતી હતી ગોમમાં.
તાર લે રાજભા
એ એ મેલન શાલ તમે રોજ કઢાઈઓ ઘેર ખો, ભોડામ
તાન રોજ રોજ
તાણ
ભોડામ સોળ
ડોશી ડોશી વાટલો તોડતી હોય ફોડા.
અને માનવજી આપણે
આ પંખા
અને આ બૈરાનું કામ ના કરાય.
બૈરાનો
એટલે આ બહેરાનું કામ તો ન કરવાનું યાર
તાણે શું
હા પંકુભા,
આવું તો.
આ તમે નતા જતા?
પંકુભા માટલું પાઈને જતા હતા હવારમાં.
લે એમની બૈરું તો રાતી રાતી આ થાળીઓ હમણાં ભોડામાં ભોડામાં સોળે છે કો.
ના કાકાની તો આટલી આમ થોડું તો રાશો આમ.
લે કાકા તું એ મારી છે નહીં રાખી આબરૂ.
એવું હાટું વાળો હે.
ઓવે ઓવે
હા કો તાણ બા.
હા
આ વાત સાચી હો, રોજ થાળીઓ ખખડી ભાઈ.
હું ઈવન જોડી ના ઉતર મને ખબર હે.
આ આ વાય ને શું
તાણ
તમે તમ કાલ લુગડો ધોતા તા?
લે ઓય
એ તો ધોવો પડી ભાઈ.
તમે કો ધોવા પડે?
તાણ
આખો હાબુ ઘસી નાખ્યો.
આરા તો ઘેર ખાટલા પાથરી ખાટલા પાથરી ઘેર આર્યા તો.
આબુ તો ઘેર બૈરું મોદું પડ્યું છે.
હા તો હા તો બૈરા રોધીને આલી, રોટલા કરીને આલી તૈયાર.
લો શાલ, એટલે આ શાલ મેલો કે તમે યાર.
તાણા આ તો ખાટલા પાથરવાના ને બધું ભેગું કામ કરાવી.
તાન હોરી એ તો જે હોય સાચી વાત છે ને.
એ તમે કને કહો છો?
તાણ
તમે કાલ તમારી વહુ રોટલીઓ નથી કરાવતી?
હા
એટલે તો ખાલી શેકવા બેહાર્યો તો મને તો કોઈ હું એક વણતો નતો મને તો આવડે,
આ હા એ ચેવું?
અલ્યા પેલા વણો કે શેકવા બે હોય તો થઈ જ રહ્યું.
હા
પણ મને વણતો તો આવડે, ખાલી શેકવા જ બેઠો હતો.
એ વન તો તમારા ડોશીએ શીખવાડ્યું છે. હવે
નહીં શીખવાડ્યું.
આ ઓમને ઓમને એવું છે હો પાઉ.
વન તો
એટલે મને તો ડોશી આ કોમ બતાવતી જ નહીં.
શું નહીં બતાવતી?
એટલે આ ઓમો નોમો લડશો.
ઓબળો ઓબળો આરે તો કાલે લુગડા ધોતા હતા એટલે છોકરું
એટલે સુરભા, તમે યાર તમે બધાને પંચાયત કરતા હોય હો.
બોલો ને. હા
તમે
કાલ તો મેં તમને જોયા હતા કે કાયદેસર રીતે સોણ ભરીને અમને ડોશી ઉપડાવતી હતી.
ચોકન. હા તો પણ ડોશી બહાર જીતી કાલ, ઇન પ્યોર થઈ હતી ને તેમાં ફોન ભરતો
શું કરવાનું કયો?
એટલે અમુક
હતો.
અરે પંકુબા કાલ તો જબર આંખ કરતો હતા થડામ થડા.
હા એ તો ઉંદેડો આયો તો
આ હા દરરોજ ઊંધે જ આવી તમારા ઘેર.
તા હું આવા
ઓહ એ તો દરરોજ કાચમાં તેમ નહીં આવતા કોઈ દાડો.
એટલે કાચબા આવે તળાવ ના રહી તો એ શું ખાવા આવે? લેડો આપણે હવે જઈએ, આપણે પેલું ઘેર થોડું કોમ હશે. હેડો લેડો બેહો થાય લે બધા.
ઓ હેડો હેડો હવે બેહો લે.
એ હા
હો
એટલે ઘેર તો ચાર બાર લેવાના જતા રહો પા સોનો મોનો.
અરે અમે બૈરોની ગુલામી નહીં કરતા સમજ્યા?
હવે આ તો આ તો ખબર પડશે.
ઓવ અમે કદી બૈરોની ગુલામી નહીં કરતા તમાર જેવા બૈરો.
આ તો આ તો દોડાવો હેડવાન કરો સોનો મોના.
હારું અમે બૈરોની ગુલામી નહીં કરતા, તમે જ કરો.
હા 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 એ તો જોઈએ હમણાં.
હારું
પેસે જબર હો બેસી રહ્યા ને આપણે ચાર વાટી ને આતારીએ સોના મના.
એ પંકુબા પેલું બે બરોબર આપણે લઈને જતા રહીએ.
હમ હા તે તું લઈ લઈને આ જલ્દી હો.
હારું કોઈ જોતું જ નહીં ને આપણે જોતું હોય તો નહીં હેડવા દે.
હા
જરા અમે ઘેર જઈએ
હા
બેહો તાણા સુરભા.
હો, અમારે પાછા ઘેર થોડું કોમ છે.
હા
એટલે સુભા મચ્છર કરી
કોમ એટલે પાછું બહેરણ ચાર વાટવા ના જતા પાછા.
મચ્છર તો કઈ રીતે ને આધાર તો
ચાર તો લેવા જવું જ પડશે ને ભાઈ.
તા હું કરશું કયો હવે?
તાન હોય આ બધી ગંદકી કેટલી થઈ હોય કે ભાઈ.
ચાર વગર તો ઊભા કરવાનો.
ગંદકી તો થાય જ છે ને, શું કરશું તને કયો?
તાન એ તો એવું તો રહેવાનું, તાન શું કરવાનું કયો?
સુરભા, પેલા બે કાકો ભત્રીજા રે કે નહીં?
હા બોલો. હા
ના હોય તો એ રે ઉડાવતા હતા.
હમ હા લે હટજો, આપણે બે જઈએ ચેટ ચેટ કેટલા જઈએ રે ચાલ લેવા.
આ જીભની ચોરી પકડવી આપડે. હા હા, આ જીભનો શેડો મેલવો નહીં. આ આ જીભનો પોલ
હા મને લાગે રાજભા રાજભા હેડજો, આપણે જવું જ છે, આજ તો નક્કી કરવું જ છે હોય સો ટકા.
ના ના ચારણ વચ્ચે ઉઘારા પારવા એમના આપણા જ.
હા અરે લગભગ પેલી સાઈડ આમ ગયા છે.
એ એમના ચા એ ચા લેવા જ ગયેલા હાર્યા.
હા ઈવન શેતર ઈકન ખરું ને એટલે એ ગયા છે. અરે
પેલું એમનું ભત્રીજું ફાવું બધાને ખેંચતું હતું ને, આજ એમને ભૂલો પારો.
હોવે આ તો રંગે હાથ પકડીએ હું વચ્ચે ચાવો કરીએ એને.
ઓહો હા હા,
હોવે હું એમને આપણી પંચાયતો કરતા હતા કન બેહીન
એ ગોમની પંચાયતો જ કરવા આવી તાન.
તાન કદી કદી સારું વિચાર્યું ને.
કશું કશું વળતું તો હા નહીં પા.
ચાર કૂતરા મારા બધા વાટ જોઈ રહ્યા છે.
જલ્દી જલ્દી હું વાંચી દઉં.
વાટી ફટાફટ જતા રહીએ.
અરે સુરભા, અરે આ તો પેલા બે જણા હી.
હા રાતવા બોલો ને. ઓલે ગામની પંચાયતો કઈ હોય તો ચાલ લેવા આવી આવ્યા.
હું કહું આપણા પાસે હેડો, ફોન કરીને બોલાવી આપણે.
હા આપણે પેલા વિજુભાઈને ફોન કરીને બોલાવીએ. વય બેસો વય બેસો કપામ.
ફોન કરો તમારા જોડે હોય તો નંબર.
હા હલો વિજુભા બોલ્યા? હા તો વય આવજો, બે ભૂંડા આવ્યા હોય કન ખેતરમાં કપાહમ. એ સારું આવી હોય ને. હા તો આવી.
એ બે બે જણાને બોલાવજો પા.
હા એટલે આવી બે જણા.
લે લેડો બીજું આપણે પેલો ફોન આવ્યો હોય તે હવે જવું તો પડશે ને. ભૂંડા આવે તે કપામાં.
વો જવું તો પડશે જ ને. ફોન તો શું
લે લે પેલા ક્યાં हिले?
પાછા વાળો લે, પાછા વાળો, પાછા વાળો.
આ ચાર ચાર વાઢાવાળા ડોહા જ છે કોક.
આ આ પેલા ડંપાસ કરતા હતા ને રહ્યા હે.
એ રે તો તો આ જીવન તમે જુઓ, આજ હું એનો પાવર ઉતારું.
વો અત્યારે એરા બધાને કહેતા કે ના જવાય, ના જવાય.
હું હાલ તમે શાંતિ રાખો, હું એનો પાવર ઉતારું ઈકણ જઈ.
હાડો.
પેલા આવે દે, હંતી જા, હંતી જા, હંતી જા, હંતી જા. આ પંચાયત કરતા હતા, ઉભા રહો તમે. આ પંચાયત કરો તમે, હો પંચાયત કરો, આખા ગામની પંચાયત કરો.
હા, ગોમની પંચાયત કરે.
અમે ના જઈએ ને ઓમ ને તેમ ને.
અલે બીજું બા, અલે એ મકા થઈને આવજો, ફૂંડ અંદર બેઠો હી.
બે ભૂંડ આયા, બે ભૂંડ.
ઓવા આવજો.
હા પેસી હેડો, હા પેસી હેડો.
બે ભૂંડ
અલે ધોળું ધોળું દેખાય ને કોક મોય.
ભૂંડ.
અલ્યા
અલ્યા ભૂંડ નહીં યાર.
અલ્યા આ તો પેલા બે ગામના પંચાયત આહી.
પંચાયત. અલે પકડો પકડો, આખા
આ
બાર કાઢ, એકવાર બાર કાઢો, બાર કાઢો,
આ બાર કાઢો, એમને
બાર કાઢ્યા
પછી જે કેવું હોય કો.
પાવર ઉતારી આજ તો.
અમને બહાર કાઢો પેલા.
આ પાવર ઉતારી હકે અમે ચાર લેવા નહીં જતા અને અમે નહીં કરતા કોમ ન.
તાર હું અલે આખા ગામની ઉભે તો શરમ નહીં આવતી? બીજા શીખમણ આલા તમે.
એટલે પણ અમે ચો ચા લીધી હે?
અલ્યા ચાર તો
અલ્યા બીજું
આ ગોમની
વાટી જવો
બીજું બા,
ઉભે ચાર લેવા નહીં જતા કે
અલ્યા અલ્યા ચાર પડી હે.
અલ્યા હવે સાર બતાવું.
યાર જો ચાર બતાવીએ.
ના ના સાર બતાવું. સોકન ડબલા જવા આયા તા.
એ ડોશી મારે
ના ભાઈ તમે ના પણ ચાર તો અમે જોઈ જ છે.
ના સાર બતાવી સસ.
ચાર હાલવી જ નહીં આજ તો.
અમે અમે જોઈ ના આવ્યા છીએ.
એટલે એ
આજ તો ઘેર ડોસી પાન બે ચાર ખવડાવી.
હા આ પડી તો આ ચાર કોની? હા
એટલે આ તો પેલા મોના પાનું હે હાદરું.
મોના બાનું નહીં, એ પેલા પંકુબાનું છે, કાકા ભત્રીજાનું છે.
આ દાંતેરું, આ કાકા ભત્રીજા દાંતેરું નહીં.
આ કોનું? હા ભાઈ સાચું બોલજે.
આ પડી
મન ભા તમારું નહીં.
આ મારું નહીં, આ કોનું? અમે તો તમને ભાડ્યા હી.
હા, આ તમારું છે ને તે.
અને આ તો તમારું હે.
હું કહું
બોલો, આ આખા ગામની ઉભેટ આવું કર્યું હોય તમે?
લે આબરૂ તો રાખો.
એટલે હવે કોઈ કહેતા નહીં હવે.
તારે આમ પંચાયત કરતા હતા ને, અમે ડોશીઓનું કામ નહીં કરતા ને ઓમ નહીં કરતા ને.
લે પણ ડોશી મારા ભાઈ ના કરીએ તો હું
આ કહેતા હતા ને તાણ અમન કે તમે ઓમ કરતા હતા ને ઓમ કરતા હતા ને.
એ જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, અમારા ગામમાં ચાવું ના કરશો.
આ કાકો ભત્રીજો ખાલી બોલી જ છી.
તો પછી મેણમાં રહેતા હોય તો
ઊંચાની માળા નહીં ગામમાં બેહીન.
તાણ
લે કાકા તું તો બોલ,
ના તું બોલતા સારું આવે આપડે.
હા કાકા ભત્રીજા, ડોશીથી બીવાતા ગામમાં ઊંચાની ના
એકલો એકલો ઉભો રહ્યો છે.
ચાર કોને વાટી તું એ વાટી તો ભાઈ હું કા બોલું?
મરાય બેહીન.
અરે મૂવી જઈ ચાર તેલ લેવા.
ના ઉપાડો, ઉપાડીને ખબર પડે.
હાલો લે, હાલો લઈ જઈ,
ના
ના ના
હાલો.
ના, આ તો ચાર નહીં લેવા દે, ડોશી જોડે માર ખવડાવી હે.
ઉપાડો. હા હા ઉપાડીને હેડો.
ના ના મને લઈ જવા દો.
ના ના, માર ખવડાવી ડોશી જોડે આ તો. મેલ ભાઈ મેલ.
એ પણ પાડું મારું ખાઈ લે.
ના ના નહીં, પાડન પાડન નહીં નાખી.
લે
મેલ દે, મેલ દે, મેલ દે, નહીં આલી ચાર બાર. જો આમાં હેતા હેડતા થઈ જાઓ, હેડતા થઈ જાઓ.
લે મારું પાડું ધરાઈ રહ્યા બુડા યાર, તમે તમ આમ કરો ભા.
કાકો ભત્રીજો બે હેડો હેડો.
એ હેડજુ લે કાકા, તું તો બુડા આબરૂ જ નહીં રાખતો.
તેરે ચલો દાંતણું નહીં આલું આમાં. જો
હા મારી આબરૂ તું જ કાઢી કાકા.
તે પણ તમે હું લ્યા આ આ ધતન કરો.
ઓય હવે
હા
હેલે બીજું ભા, આ ગોમના ચોકા હું જેન તેની ખોદણીઓ જ ગોદી.
પાછા કઈ તમે તો ડોશીનો લુગડો તો પાણી ભરવા જો, તમે શું કરો તાણ?
તમે તો બૈરાની ચાર લાઈ લાઈને આલો હો.
તાણ.
ના ના.